Botad Turkha road, ઝૂંપડપટ્ટી વિસ્તાર.
દીગુ બાવડે ફેરા જઈશ.
હોળીમાં એ સળગી ના ગયા, બરાબર ને? તો એ મંત્ર આપણે બોલવાનો છે. પ્રહલાદ ભગવતે વાસુદેવાય ઓમ નમો ભગવતે. પણ એ બીજા આપી દો, બે જણાના તો શું તમારે ભલામણ એટલા બધા કરવા? બીજાને દેવા દો, બીજાને દો, એક એક બીજાને દો. તમે તમારા એના બીજા છોકરાઓ સમજ્યા વળી. હા, હજી દો ને દસ. આજે ઝુંપડપટ્ટીમાં વિતરણ દરમિયાન ઘણા વડીલ મિત્રો પણ આવ્યા. દિગુભા છે, જીબી મકવાણા સાહેબ છે, આજુ રાજેશભાઈ પટેલ છે. તો ઘણા બધા મિત્રો પણ આજે સેવા સહકારમાં આવ્યા છે. ખૂબ આનંદ થયો. અમારા મેહુલભાઈ છે, કૌશલભાઈ છે અને આ બાજુ અમારા મૌલિકભાઈ પણ આજે પધાર્યા છે. તો સરસ આજે સંયોગ થયો છે. બાળકોને ખૂબ આનંદથી ખજૂર, ધાણી, દાળિયા,ફુગ્ગા અને કલર આપવામાં આવી રહ્યા છે. વાહ ભાઈ વાહ, જમાવટ પડી ગઈ છે. મજા આવી ને? વાહ ભાઈ વાહ, આ મારી દીકરીઓ છે.